પણ અનાજનો અનાદર જે ઘરમાં થયો ને, એ ઘરમાંથી પેલી લક્ષ્મી હેડશે. આ લક્ષ્મી હેડશે એટલે પાછળ નારાયણ હેડશે. આ નારાયણ હેડ્યા, મારો રોમ હેડ્યો, એટલે અમે માતાઓએ પાછળ હેડી. સમજ પડી? એટલે અત્યારે સુધી અનાદર થયો હોય તો ભલે, પણ હવે અન્નદેવને પ્રાર્થના કરી અને પસ્તાવો કરી અનાજનો અનાદર ના થાય એનું ખાસ ધ્યાન રાખવું. અને જીવનમાં તમે કમાતા હોય ભગવાન માતાજીની કૃપાથી, ભલે એક નાની અમથી નોકરી કરતા હોય કે મોટી નોકરી કરતા હોય, 10,000 15,000 પગાર હોય કે 50,000 પગાર હોય, પણ છે ને જીવનમાં સંતોષ રાખી અને તમારા જીવનમાં છે ને ઈમાનદારી 100% રાખજો. આ દર રવિવાર કહીશ, ઈમાનદારીનું જો અનીતિનું ધન ક્યાંક લાવી અને એ પૈસાથી અનાજમાં કદાચ લાવી અને ઘર પરિવારના બધા ખાશે, તો એ જે અનીતિનું જે લાગેલું પાપ એ ઘેર લાયો અને ઘેરથી પૈસાથી અનાજ લાયા, કરિયાણું લાયા, કરિયાણામાં એ પાપ ઉમેરાયું અને તપેલા પર ચડ્યું અને બનાવ્યું અને પીરસ્યું. જેણે જેણે ઘરમાં કદાચ પરિવારમાં જેણે જેણે ખાધું ને એ બધાની અંદર કુબુદ્ધિ પેદા ના થાય ને તો મને મેલડીને કહેજો. પછી કહે છે કે માડી અમારા ઘરમાં કકરાટ કંકાસ બંધ નહીં થતા, તો પહેલો વિચાર દેવ ના જોઈશ, પેલું દેવ ના જોઈશ, પેલા કોઈ માતા ના ફેદીશ, કોઈ પૂછીશ નહીં, પેલા બેઠા બેઠા વિચાર કે હું ઈમાનદારીનું ખાઉં છું કે અનીતિનું. જો અનીતિનું ખાતા હશો ને અનીતિનો રૂપિયો લાવી અને ઘરમાં અનાજ બનતું હશે ને તો તમારા પરિવારની દરેકની કબુદ્ધિ હુજશે અને એ તે તમારી જોડે ઝઘડા કરશે. સુખની શાંતિનો રોટલો ખાવો હોય ને તો ઈમાનદારી. 20,000 પગાર હોય તો 20,000માં સંતોષ રાખજો. આ મારા દીકરાએ જાળવ્યું છે ને એટલે હું બોલું છું, હું એના વખાણ નહીં કરતી પણ દાખલો આલું છું. કે છે ને આવી માતા ચમ બોલસ? ઈમાનદારી. આજ લગીન હાથ લોબો નહીં કર્યો, કરવા દીધોય નહીં. રૂપિયાથી ખરીદવા જાય, હું મેલડી ના ખરીદઉં, હું માતા મારો દીકરો ના ખરીદાય, પણ આવી ઈમાનદારી રાખશો ને તો તમારા ઘરમાં કકરાટ કંકાસ ઓછા થઈ જશે. પણ આજ તો બધા ક્યાં જમાનો છે, મારો કોકનું બૂચ મારો તાર પડાય લો, કોકના પૈસા જાઓ, કોકનું હકનું દબાઈ જો હેડો. જેમ તમે મને મેલડીને મોનો છો ને એ રીત કોક મેલડીને મોનતો હશે ને અને ઘરમાં આવીને તો પેઢીઓ સાફ કરી નાખશે, રાતે ઊંઘવા નહીં દે.
આ કંઈક પરિવારમાં આવું થાય છે, મારી કકરાટ કંકાસ, કકરાટ કંકાસ. તો જેન મેન મોભી જેની પર ઘર ચાલતું હોય ને તેને ખાસ કહીશ, બહુ લાલચ નહીં રાખવાની, ઈમાનદારીનું ખાવ, ઈમાનદારીનું પગાર હોય ને એટલું જ ખાવ, વધનું ચોરી છુપે કરી અને લેવાની કોશિશ કરશો નકર આજે નહીં કાલે અત્યારે તમને સુખ લાગશે, આ હા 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 સુખી છું, મજામાં છું, ભલે ગાડી લઈને ફરતા, મોજ મસ્તીમાં ફરતા, સમાજમાં વાહ વાહ થતી બધુંય, પણ એ અનીતિનું છે ને ભેગું થશે ને એ પાપ કર્મ એક જમા થાય છે તમારા ખાતામાં. એકાઉન્ટ જેમ બેંકમાં પૈસા જમા થાય ને એ રીતે તમારા ખાતામાં આ પાપ જમા થાય છે. એ પરિપક્વ થશે ને એટલે છોકરાના રૂપમાં એ પાપ ઊભું થશે અને એ છોકરો એવો પાકશે ને કે તમને એના બાપને તે લાકડીથી ને બધા સમાજ વચ્ચે જ મારી અને આબરૂ નહીં રહેવા દે, કા ધક્કો મારી કાઢશે વૃદ્ધાશ્રમમાં. જોઈ આવો. અને જેણે જેણે આવું કર્યું હોય ને એને જ ધિક્કાર મળ્યો છે. મારો દીકરો મારું કયું નહીં માનતો, મારો દીકરો મને હોમે બોલે છે, મારો દીકરો મને લાફો મારે છે, ફલાણું ઢેકણું કરે છે ને, તો આ બધા કારણો કર્મોથી નિર્ધારિત હોય. હવે તમે જંતર મંતર કરવાથી સારું થાય? કકરાટ કંકાસ બંધ કરવા છે ને, એવું નહીં કે પૂરેપૂરા બંધ થાય, થાય. પરિવાર છે તો કકરાટ કંકાસ થાય, ઘરમાં 10 સભ્ય હોય તો થાય, ના નહીં, પણ રોજે રોજ રોજે રોજ ખાવા બેહો ને અમુક તો ખાઈ નહીં શકતા, ખાવા બેહો ને તો દાળ ભાત તો દિવાલે ચોટે હોય, થાળી ઓમ અવરી પડી હોય, એ ઘરમાં કદાચ ચરબીના ભરેલા બહુ ગુસ્સો આવતો હોય ને તો ગુસ્સો છે ને દિવાલમાં માથું પસાર લેજો, પણ અનાજનો અનાદર ના કરતા, નકર મારો ભગવાન રૂઠશે. દિવાલ બહુ ગુસ્સો આવતો હોય ને, બહુ ચરબી હોય ને, બહુ ક્રોધ આવતો હોય ને, તો માથું દિવાલમાં પસારજો, એ પોહાશે, એ લોહી નીકળી જશે, ચાલશે. પણ અનાજનો અનાદર જે ઘરમાં થયો ને એ ઘરમાંથી પેલી લક્ષ્મી હેડશે. આ લક્ષ્મી હેડશે એટલે પાછળ નારાયણ હેડશે. આ નારાયણ હેડ્યા, મારો રોમ હેડ્યો, એટલે અમે માતા હોય પાછળ હેડી. સમજ પડી? એટલે અત્યારે સુધી અનાદર થયો હોય તો ભલે, પણ હવે અન્નદેવને પ્રાર્થના કરી અને પસ્તાવો કરી અનાજનો અનાદર ના થાય એનું ખાસ ધ્યાન રાખવું. પેલા તો એ માણસો જોયેલા કે કદાચ અનાજ કોઈ ખીચડી કે દાળ ભાત હોય ને અને પગમાં આવે તો પગે લાગે.
અને આજના માણસો તો આ દિવાલમાં છોટી હોય કઢી ખીચડી થાય કે નહીં? આવું કઈક ઘરમાં છે આવું. પણ આ બધા વર્તનો બદલવા આ સદબુદ્ધિ આ કહેવાય. શું કહેવાય? આ સદબુદ્ધિ કહેવાય. મેં જે શીખવાડી આ સદબુદ્ધિ કહેવાય. અને આ સદબુદ્ધિ પાલન કરીને જીવનમાં અમલ કરો ને તારે ભગવાન માતાજી રાજી, નહીં તો આટા ફેરાને જોઈએ છે આશીર્વાદ. બોલો તો આવો, બધા ના દઉં, હાથ મેલ દઉં. લો, મારા હાથ મેલવાથી બધું સારું થઈ જતું હોય તો શું લ્યા મહેનત કરું, આટલી રાડો પાડીને બોલું, મારા દીકરાનો અવાજ શું લ્યા બે હાડું દુખાડું એનું કરું? આ શું ખોટું? આ બધું જીવનમાં પાલન કરવું પડે. અને હું તો રોજ નહીં કહેતી, આ પ્રવચનમાં 4 થી 5 વાર બોલું છું ને, આ બધી વાતો ના પાલન થતી હોય, ના સમજણ પડતી હોય ને, તો ખોટા ભાડા ના બગાડશો, એનો અપરાધ લાગશે મન. મારી છે ગોધરાથી આવતો 2000 રૂપિયા ભાડું થતું, આવા જવાનું થઈ જવા દો. 11 રવિવાર ભર્યા, મારું કામ નાથી ખોટું ભાડું બગડ્યું તો ગોડા એનો અપરાધ લાગે મને. આવવાને હાકા નાખો તો લાગે કે નહીં? દુનિયાના કોઈ વિચારે ના વિચારે, પણ હું માતા આટલોય કોઈનો દોષ લેવા નહીં માંગતી. એટલે મારી વાત જો ના ઉતરતી હોય, ગળે ના સમજણ પડતી હોય ને, તો એવું નહીં કે અહીં આવો તો જ સારું થાય. ઘેર બેઠા વિડીયો જોશો ને તો હું ઘેર મળવા આવીશ. લોકો તો બોલાવશે કે આવો આવો, પણ હું બોલાવો ચો જોઉં છું, વગર બોલાય જોતો ખરા મેરો. હવે જગ્યાઓ નહીં મળતી, સેવકો કંટાળ્યા કે મારી હવે ચો જગ્યા ખોરીશું, ચો વિશાળ જગ્યા લેવા જઈશું? કહો હેડો, થોડો ટાઈમ ખાલી તકલીફ વેઠવાન થશે, વેઠી લેજો. મારા નહીં હેરાન કરવા, મારા કારણે કોઈ હેરાન થાય, કોઈ પરેશાન થાય, એ મન પોહાય. ડગલે ને પગલે ધ્યાન રાખવા વાળી માતા છું, મારાથી કોઈને તકલીફ ના પડે, મારો તો એવું રચાવું છે. પણ હવે જગ્યા નહીં, એટલે આ મજબૂરીમાં આવી રીતે રાખવું પડે છે. નહીં તો આમ ખુલ્લા ખેતરો હોય તો ઓહો હો, આખી રાત ના બેહું, કોઈ કહેવા વાળું બોલવા વાળું જ નહીં. બોલો, તમને બધાને ભૂલવાડ દો કેટલા વાગ્યા. આજ ઘણી વાતો કરી, આ વાતોથી જો કદાચ હું માનું છું, દરેકનું મન જોઉં છું ને, તો માતા દરેકનું મન જોઈ અને કહું છું કે મારી વાતો આ બધા બેઠેલાના મગજમાં ઉતરી, પણ તમારા જીવનમાં અમલ થાય એવા મારા આશીર્વાદ.
તમારથી ના થાય ને તો બે હાથ ઊંચા કરીને માતાજીને પ્રાર્થના કરવાની કે માં, હું નિમિત્ત છું, તું રચાય ને, તું કરને, તું પાલન કરાય ને, નહીં તો માં મારું કામ નહીં. તું જાણે છે માં, પણ તું મને નિમિત્ત રાખી અને તારે જે રચાવવું હોય જે કરવું એ કરાય. કોઈક પૂનદાન કરવાની ઈચ્છા થાય ને તો એ પૂનદાન કરો ને, તો એવું અહંકાર ના કરતા કે આ હું ગાયને રોટલી ખવડાવું છું. ના, તમારી માતા પ્રેરણા કરી છે ને તાર તમે ગાયને રોટલી ખવડાવો છો. અને આજનો જમાનો રોટલી ખાઈને ફોટો પાડે છીજ્યું. અને શું ભગવાનને વોટ્સઅપ કરવાનું તમારે કે જો ભગવાન મેં રોટલી ખવડાવી? અરે ભગવાન તો 24 કલાક હાજરા હજુર જાગૃત છે, એમને કઈ હિસાબ કિતાબ આલવાની જરૂર ના પડે. પડે પડે. અને ખાસ વાત જો કહું, હવે મારી નોમના બહુ વધી જઈ છે બધી જગ્યાએ, એટલે મારા નામથી કોઈ પણ પહોંચ લઈને આવે, સમજો હું શું કહું છું, કોઈ પણ પહોંચ લઈને આવે, કોઈ મોબાઈલનું.